નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અને છોટાઉદેપુર વચ્ચે નવી એક્સપ્રેસ ટ્રેન સેવા શરૂ કરવા માટે સાંસદ જશુ રાઠવાએ કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી રજૂઆત કરી છે. સાંસદ જશુભાઈ રાઠવાએ લખેલા પત્રમાં જણાવ્યું છે કે તાજેતરના ભારે વરસાદને કારણે છોટાઉદેપુર લોકસભા મતવિસ્તારના છોટાઉદેપુર જિલ્લામાં ઘણી જગ્યાએ રસ્તાઓ અને પુલોને ખરાબ રીતે નુકસાન થયું છે. ખાસ નોંધનીય એ છે કે ફેરકુવાથી બોડેલી સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 56 છે, જે મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો મુખ્ય ધોરીમાર્ગ છે. પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામની ભારજ નદી પરનો પુલ સાવ ધરાશાયી થઈ ગયો છે, જેના કારણે તમામ વાહન વ્યવહારને માઠી અસર થઈ છે અને લોકોના રોજિંદા કામકાજ ખોરવાઈ ગયા છે. આ સ્થિતિમાં રેલવે પરિવહન દ્વારા લોકોની પરિવહન જરૂરિયાતોને સંતોષવાની અને અસરકારક ઉકેલો પ્રદાન કરવાની અમારી નૈતિક જવાબદારી છે. આવી સ્થિતિમાં રેલવે એકમાત્ર વિશ્વસનીય વિકલ્પ છે, જે આ પ્રદેશના નાગરિકોને સરળ, સલામત અને નિયમિત પરિવહન સુવિધાઓ પ્રદાન કરી શકે છે. આ રેલવે માર્ગ માત્ર સ્થાનિક નાગરિકો માટે જ નહીં, પરંતુ સરકારી કર્મચારીઓ, વેપારીઓ અને વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. છોટાઉદેપુર અને વડોદરા વચ્ચે એક્સપ્રેસ ટ્રેન સેવા હાલમાં ઉપલબ્ધ નથી અને તે પૂરી પાડવાની માંગ વધી રહી છે. ખાસ કરીને સાંજના સમયે એક્સપ્રેસ ટ્રેનની ગેરહાજરીને કારણે વિદ્યાર્થીઓ અને સરકારી કર્મચારીઓ માટે મોટી સમસ્યા છે, જે અસુવિધા રહે છે. એક્સપ્રેસ ટ્રેનો રોજિંદા મુસાફરોને વિશ્વસનીય અને સમયસર પરિવહન પ્રદાન કરે છે. વડોદરા રેલવે સ્ટેશન એ એક મુખ્ય રેલવે જંકશન છે, જ્યાંથી મુસાફરોને બીજી ટ્રેનો સારો વિકલ્પ મળે છે. વડોદરા અને છોટાઉદેપુર વચ્ચે નવી એક્સપ્રેસ ટ્રેન શક્ય તેટલી વહેલી તકે શરૂ થવી જોઈએ અથવા હાલમાં કાર્યરત કોઈપણ લોકલ સેમી એક્સપ્રેસ ટ્રેનને એક્સપ્રેસ કેટેગરીમાં અપગ્રેડ કરવી જોઈએ. હાલમાં પ્રતાપનગરથી સવારે 7 વાગે ઉપડતી ટ્રેન વડોદરા જંકશનથી શરૂ થવી જોઈએ, જેથી વધુમાં વધુ મુસાફરો અને સરકારી કર્મચારીઓ તેનો લાભ લઈ શકે. એ જ રીતે છોટાઉદેપુરથી સાંજે 6 વાગે પ્રતાપનગર પરત આવતી ટ્રેનને વડોદરા જંકશન સુધી લંબાવવી જોઈએ, જેથી મુસાફરો અને સરકારી કર્મચારીઓને તેમના અંતિમ મુકામ સુધી પહોંચવામાં વધુ સારી સુવિધા મળી રહે. હાલમાં રોડ ટ્રાફિકને કારણે ઊભી થતી સમસ્યાઓના અસરકારક નિરાકરણ માટે જાહેર જનતા વતી પરિવહન સંબંધિત અગત્યની સમસ્યા અંગે સત્તાવાર માંગ કરું છું કે આ જાહેર હિતની બાબતે તાત્કાલિક નિર્ણય લેવામાં આવે અને જરૂરી પગલાં લેવામાં આવે. અમને પૂરો વિશ્વાસ છે કે તમારા સક્ષમ નેતૃત્વ હેઠળ આ પ્રદેશની પરિવહન સમસ્યાઓ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે અને લોકોને સુવિધાજનક રેલ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, એમ સાંસદ જશુભાઈ રાઠવાએ કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી માંગ કરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.